રાજકોટથી માતાના મઢ જવા માટે અશ્વયાત્રા, બે અશ્વ સાથે મા ન્યૂઝની મુલાકાત કરવામાં આવી. માતાના મઢ જવા માટે લોકો અશ્વ લઈને ભાવિ ભક્તો નીકળ્યા. નવરાત્રિના તહેવારમાં માતાના મઢે જતા પદયાત્રીઓમાં અલગ જ ઉત્સાહ અને ઉમંગ અને ભાવ ભક્તિ જોવા મળે છે. Story report by Karan Vaghela, Bhuj.
નમસ્કાર મિત્રો, જે રીતે વાત કરી માના નોરતા અને આરાધના, જે આરાધનાની વાત કરવામાં આવે છે, લોકો ઘણા દૂરથી પગયાત્રીઓ માતાના મઢે જતા હોય છે, પણ આ ફેરે કાંઈક અલગ જોવા મળી રહ્યું છે કે માણસ માણસ તો લોકો પગયાત્રા માતાના મઢે જતા હોય છે, મનોકામના પણ પૂરી થતી હોય છે, પણ સાથે સાથે એક આપણા સાથે એવા લોકો જોડાના છે કે ગોરાથી આપણે વાત કરી આરાધના અર્ચના અને લોકો દૂર દૂરથી પગે યાત્રા માટે પણ લોકો જતા હોય છે. સાથે સાથે ગાડી, ટુ વ્હીલર, ફોર વ્હીલર પગે પણ લોકો જતા હોય છે, પણ સાથે આજે કાંઈક એક નવું જોવા મળી રહ્યું છે. ત્યારે આપણે એ લોકોના શબ્દોમાં સાંભળી કે આ ફેરે કાંઈક અલગ છે. આપણે આ આ લોકો આ આ તમે જે માતાના મઢ તમે માતાના મઢે જાઓ છો, કેટલા સમયથી જાઓ છો અને આ આ ફેરે તમે આજે તમે આખું અલગ લઈને આવ્યો છો, શું કહેશો?
પાંચસો કિલોમીટર થાય. હું તો આજે પહેલી વાર જાઉં છું. ગામ રોઘેલ છે, કનોડા તાલુકાનું, રાજકોટ જિલ્લાનું. ઉદુભા નાથુભા મારું નામ છે. આ અશ્વ લઈને અમે બે ભાઈ ભેળા નીકળ્યા છીએ. આ ઝીણકાભાઈ છે પરારી જે હતા અને પાછા ઓણે એ જાય છે, એટલે મને કે બે ભાઈને આપણે જવું છે. મેં કે ચાલો અમે જઈ એમ. અને અમને માર્ગે બહુ મજા આવી છે. અમારા અશ્વને ખાવા પીવાનું, અમને ખાવા પીવાનું, નાવા ધોવાનું, કોઈ જાતની તકલીફ છે નહીં પડી નથી. આનંદથી આવી છે અને કોઈ માનતા વગરનું આનંદથી અમે જઈએ છીએ. કોઈ માનતા નથી રાખી, મોજ કરવા.
હા, આજે તમે શેનાથી જાઓ છો?
ખાલી અમસ્તા અશ્વ લઈને માથે બેસીને જાય છે. કોઈ અમસ્તા. હા,
આજે કાંઈક અલગ જોવા મળે છે, એટલે આ બધે લોકો ટુ વ્હીલર ફોર વ્હીલરમાં જાય છે, પણ તમે આજે એક સવારીમાં તમે જાઓ છો, અસવારીમાં, તો આ શું કહેશો?
એટલે હા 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 જાય છે. હા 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 એટલે અમે જ અમે અમારી અમારા ફોર વ્હીલ જ છે, એ રીતે જ અમે નીકળ્યા છીએ. એટલે અમે બે ભાઈઓ પ્રયાણ કર્યું, ઓણ બે ભાઈને જવું છે. હા, એ નાના ભાઈ તો આવી ગયેલા છે.
હા દર્શક મિત્રો, કાંઈક અલગ જોવા મળતું હોય છે અને સાથે સાથે જે લોકો ટુ વ્હીલર ફોર વ્હીલરમાં પણ જતા હોય છે, પણ પગયાત્રીઓ ઘણા બધા લોકોમાં શ્રદ્ધાળુ લોકોની માનતા હોય છે, બધી પૂરી થતી હોય છે, પણ સાથે સાથે આપણા સાથે એક ભાઈ, આપણા ભાઈ જોડાણા છે, આપણે પૂછા કરશું, ડિટેલ જાણશું કે ભાઈ આ તમે કેટલા કિલોમીટર, પાંચસો કિલોમીટરનું કીએ છે, પણ જાણીએ આપણે. આપણું નામ ને પરિચય.
મારું નામ પ્રહલાદસિંહ નાથુભા જાડેજા, ગામ મેઘાવડ, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. ત્રીજે વરસ હું એકલો આવ્યો હતો ઘોડી લઈને. ઓણ મારા મોટા ભાઈ કે, મેં કીધું હાલો આપણે બે સાથે જાય. મેં કીધું મને મજા આવી હતી, તમે આવો જોવો, આ મોજ હતી. અમે જે મોજ કરીને આ કરોડોની ગાડીઓવાળા આમ ન જોવે, અમારા આમ જોવે, સમજ્યા? એટલે અમે ખુશીથી જ આવ્યા. અને અમે તો કહીએ છીએ ભાઈ આ તમે આવો, આજે અમે બે છે, કાલ પાંચ થાવ.
વધારે વધારે સંગઠન જળવાય એના માટે.
હા હા, એમ આ નવીન છે, આને જોવે, બીજાને કોઈ નહીં જોવે. આ છે ને હવે જો અમે ઊભા તમે રાખ્યા, બીજાને રાખો.
હા, તમે આજે તમે જે સંસ્કૃતિ જાળવી રાખી છે, હા, એના માટે.
હા હા, એ હા એના માટે એમ કે આપણે આ જાહેરવું છે, આ ગઈઠાવાળીનું ગઈઠા આ ગાડીઓ લઈને જ જતા ને ઘોડા લઈને, આ વાણ આપણે એ જાળવી. અને આ પાંચસો પોણા પાંચસો કિલોમીટર તો આવી છે, નથી અમને થાક, નથી અમારા ઘોડાને થાક, હંધી સગવડ મળી જાય છે અને શાંતિ થઈ હાલ્યા જાય ને હાલ્યા આવી આનંદ કરી છે. હવની રે પડકારા મારીને ભયો ભયો. હાલો, જય માતાજી.
હા, જે હા જે રીતે સંસ્કૃતિની જે પરંપરામાં છે અને એ પણ લોકો ઘણી બધી લોકો મુસાફર કરી છે, પણ જે સંસ્કૃતિ ટકાવી જાળવી એ બહુ મહત્ત્વનું હોતું હોય છે.
હવે અમે હાલતા થાય હાલે.
જ્યારે પાંચસો કિલોમીટર જે જે પગયાત્રીઓ કાપીને અહીંયા આવતા હોય ને પશુ ને જે લઈને એક જૂના સમયમાં રાજાશાહી વખતનો એક આપણને એક નજારો જોવા મળી રહ્યો છે. maa_ashapura_news, Bhuj, Kutch, Gujarat.
Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.